તો ચાઇનાના લસણનો Gondal માર્કેટિંગ યાર્ડમાં વિરોધ. વેપારીઓએ લસણની હરાજી બંધ રાખી અને હડતાલમાં જોડાયા. ભારત દેશમાં માર્કેટ યાર્ડમાં લસણના વેપારીઓએ હરાજી બંધ રાખી. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા લસણની હરાજી બંધ રાખવા માટે અપીલ પણ કરવામાં આવી છે. તો વેપારીઓએ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ નોંધાવ્યું છે. વેપારીઓ સાથે ખેડૂતો પણ આ બંધમાં જોડાયા.
ચાઇનાનું લસણ જે ગેરકાયદેસર રીતે ઘુસાડવામાં આવી અને કાળો કારોબાર કરવામાં આવે છે, તેના વિરોધમાં સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં આ એના હડતાલ રૂપે, એનું પ્રતિકાર રૂપે અમે જ્યારે હડતાલ જાહેર કરવામાં આવી તો અમે એમાં ટેકો જાહેર કરીએ છીએ. આ લસણ આપણા ખેડૂતો માટે અને ખાવા માટે પણ સ્વાસ્થ્યમાં એટલું હાનિકારક હોય, બે હજાર છમાં જ ભારતની કેન્દ્ર સરકારે આ લસણમાં ઉપર પ્રતિબંધ જાહેર કરેલ છે. તો બિનકાયદેસર રીતે જે લસણ અહીં ભારતમાં ઘુસાડવામાં આવે છે તેની તકેદારીના ભાગરૂપે કડક પગલાં લેવામાં આવે તેના માટે અમે એક દિવસ પૂરતું સમગ્ર ભારત વર્ષના માર્કેટ યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ બંધ રાખેલ છે.
કે જે બિનકાયદેસર રીતે અહીં આ ભારતમાં પ્રવેશ કર્યો છે અને કન્ટેનરોના કન્ટેનરો અહીંયા ભારતના માર્કેટમાં ઠલવાય છે, જેને લીધે આપણા ભારત દેશના તમામ ખેડૂતોને જે દિવસ રાત મહેનત કરે છે એને નુકસાન થાય છે, એના ભાવમાં વળતર પૂરું મળતું નથી. જેના વિરોધમાં અમે આખા ભારતના તમામ લસણના વેપારીઓ બંધ માટે આજે જોડાયેલ છે.
આ લોકોએ આજે બંધ પાડેલું હતું, તેના ટેકામાં અમે અહીંયા અત્યારે ભેરા થયા છીએ. અને ચાઇના લસણ અમને આ પોષણ ભાવમાં અત્યારે બહુ જ નડે એમ છે. આ ચાર પાંચ વર્ષે એકાદી વાર અમારે ભાવ સારા મળે તો એમાં થોડાક નીચા બજાર જાય તો અમને બહુ મોટી નુકસાન થાય એમ છે. એટલે અમે આમાં જોડાણા છીએ અને આ બંધ, આ ચાઇનાનું બેન કરવું પડશે.
અને Jamnagar માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાના લસણનો વિરોધ નોંધાયો. ચાઇનાના લસણના વેપારીને લઈને Jamnagar માર્કેટ યાર્ડમાં દેખાવ. ખેડૂતો અને વેપારીઓએ સોદા બંધ કરવાની માંગ કરી. આજે લસણની હરાજી બંધ રાખી વેપારીઓએ બંધ પાડ્યું છે. સ્વાસ્થ્ય માટે હાનિકારક આ લસણનો વેપાર બંધ કરાવે સરકાર, વેપારીઓએ કહ્યું. ચાઇનાના લસણનો વેપાર ચાલુ રહેશે તો ખેડૂત પાયમાલ થશે તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું.
ચાઇનાનું લસણ આવે એનો વિરોધ અમને એ છે સાહેબ, અમારું અહીંનું લસણ જે છે એ ચાઇના કરતા ગુણવત્તા વાળું છે, છતાંય બજાર કપાય છે. ચાઇનાનું લસણ આવે એટલે એનો અમને વિરોધ છે.
અમે શાંતિપૂર્વક આ સૂચના સરકારને પહોંચાડવા માંગીએ છીએ, એટલે અમે એક દિવસનું આ બંધ પાડ્યું છે અને સરકાર અમારી રજૂઆતોને પૂર્ણ રૂપે ધ્યાને લે એવી અમારી વિનંતી છે.
અત્યારે જે ઓલ ઇન્ડિયામાં ચાઇનાનું લસણ ગેરકાયદેસર રીતે આવી રહ્યું છે તેના વિરોધ પ્રદર્શન માટે આજે અમારે એમપી, રાજસ્થાન અને ગુજરાતની તમામ મંડીઓ બંધ રાખવાનો એક નિર્ણય કરેલો વિરોધ પ્રદર્શિત કરવા માટે, અને અમે પણ એ વિરોધમાં સહકાર આપ્યો છે. Jamnagar યાર્ડનું લસણનું કામકાજ બંધ રાખેલ અને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કર્યો છે.